કે ભાઈ કોઈ કાળું માણા કાળું માણા એવું કોઈ કરતું હોય ને તો એક રિયાલિટી વાત કરું કે હંમેશા આ ધોરું થવા માટે ને બધી વસ્તુ કાળાની જરૂર પડે.
આખું બંધ કરવાનું.
અંધાર વેળો તો જો કર્યો એટલે,
ભાઈ મારે પેની દુખે ને તો હું ઊભી જ નથી થઈ.
કારણ કે અત્યારે માણસ શું કરવા બેઠું ખબર કે તમારું એક પોઈન્ટ સારું સારું વાંચવા નથી બેઠું, કોઈને જીતાડવા માંગતું નથી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. મમ્મી ઢોકરીનું શાક બનાવ્યું છે અને મમ્મી આ શું કરે બીજું?
ઢોકરીનું શાક અંદર જો એ ચૂરમું કરે, ગુંદાનો સંભારો
એટલે ઓલું શું કરે, ચૂરમું કરે કે? હમ ભાઈ આજે લઈ આવ્યો છું જોડ એક મસ્ત મજાની. તમે કોમેન્ટમાં કહેજો જોડ કેવીક લાગેલી, બરાબર? જો આ ટી શર્ટ છે, આ શર્ટ છે, બરાબર, અને આ છે પેન્ટ.
છે ને, એટલે શરીરની સાફ સફાઈ હોય.
હા, શરીરની સાફ સફાઈ.
રવિવાર છે ને એટલે ભાઈ મારાથી ઊભું નથી થવાતું, હું કરું?
સાઈડમાં ફોટો છે ને, આમ ડાયરેક્ટ સાઈડમાં ફોટો આવી જાય, તમે જોઈ લેજો કેવીક લાગે છે જોડ, બરાબર? મેચિંગ તો આવું આવું હોય, બરાબર? બીજી વસ્તુ શું હોય, પચાસ ફેરી મમ્મીના ફોટા નાખવા પડો. પચાસ ફોટા નાખું પછી મારા મમ્મીને ને વિડીયો કોલમાં ઓલા વોટ્સઅપમાં ચેટ કરતા ના આવડે તો એ શું કરે, મેસેજ કરીને ઓલા બોલે, વોઇસ મેલ કરે, એ કે મરૂન કલરનું છે ને એની ઉપરનું ગોત, પછી કે ધોળા કલરનું છે ને એનું ઉપરનું ગોત, બોલી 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 મોકલા રાખે. કામ <laughs> મહેંદી ગોતી દીધી, આ નથી ડ્રાય, ઓરિજિનલ સો ટકા નેચરલ મહેંદી જ છે, બરાબર?
ચોઈસ ચોઈસ મમ્મીની.
હે મારી મમ્મી એટલી મહેંદી મેં મને માથામાં ના પૂરી પડે.
જો બાસકું ભરીએ જા.
શર્ટ ફરજિયાત પાછું બદલાવવું પડ્યું છે, બરાબર? આના રૂમની લાઈટ બંધ કરી દઈ. હવે આમાં છે ને આપણે અત્યારે ટીવીના થોડાક ગીતો ચાલુ કરી, પછી મારી મમ્મી મને નથી હોવા દઉં હોય.
કામ બપોર હોય ત્યારે કોકને હુવા દેવાય, આપણે જ ન હોય પણ કોકને તો હુવા દે.
આ કાળી જ છે ને ભાઈ, આમ કરતો
આ ઓલી જ છે, ઓર્ગેનિક કહેવાય, શું કહેવાય, ઓર્ગેનિક.
ઓર્ગેનિક. એટલી મહેંદી છે ને મિત્રો આપણા માથામાં લગાડી જાય, મહેંદી જ લગાડું હું, ડ્રાય નથી કરતો.
નાખ પછી મારી જેમ ભલે વી વર હે આવી જાય સફેદ.
હમ
અમે આ કારીગરની દીકરા થયા ને જો ડ્રાય લગાવી લગાવીને થાકી જાય ભાઈ, પંદર દી નોંધ થાય ને તો લગાવવી પડે. આ છોકરો માનતો નથી.
કે ડ્રાય
હા, વીસ વર્ષની હતી ને તમારે સફેદ થઈ ગયા હતા. બાયણું ખોલ ને તો મને કઈ ખૂજે.
ગીતું વાહ વાહ વાહ, આપણા જો દાદાના પરદાદાના હે ને આપણે ચાલુ છે જોવા. તો હવે એ બાયણું કેમ આપણે ખોલવું મને કે
હા તો મને ખૂજે નહીં એમાં.
આ જોવું હોય તો મિત્ર તમને દેખાડવો. આ ગંધાર વેડો તો જો કર્યો એટલે
ભાઈ મારે પેની દુખે ને તો હું ઊભી જ નથી થઈ.
એમને આ આ શું છે, મારી મમ્મીને હે ને આ મહેંદી પછી લગાડી દીધી ને તેને સાફ કરવા માટે જો આ પાસે ડોલ લઈ આવી પડે અમારે.
જોવાય તો હાથ
હમ
મને તો લગાવી દઈશ કોઈ દી.
તારે પછી જિંદગી થોડીક છે.
મેં મેગવી તો કાનો લઈ આવી, મેગવી તો કાનો લઈ આવી.
આને શું કહેવાય?
વાંધો ના ભર્યું ને, જો જો ઢોયરું મિત્રો, જો ઢોયરું, જો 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 જો
પોતા થઈ ગયા છે હો મારે.
જો. એ ડોલ ને એક કામ કરીએ, મેં આપણે સંડાસ બાથરૂમ બધું અહીં નાખી લઈએ, મેં કઈ ઉપાધિ જ નહીં, બરાબર?
હાલે
જોઈ લે
એટલે લાદીમાં ડાઘા થાય.
લે,
હાય
હાલો આ કરો.
કારું થાય મન નો કહેતો.
આમાંથી એક વસ્તુ મને શીખવા જડી છે કે ભાઈ કોઈ કાળું માણા કાળું માણા એવું કોઈ કરતું હોય ને તો એક રિયાલિટી વાત કરું કે હંમેશા ધોરું થવા માટે ને બધી વસ્તુ કાળાની જરૂર પડે.
આખું બંધ કરવાનું ન હોય એમાં કઈ. આમાં
હંમેશા ધોરું થવા માટે કાળાની જરૂર પડે. એટલે કોઈ કાળું માણા હોય ને તો એમ ના સમજતા કે ભાઈ હે ને કાળું કામ કાળું માણા હોય ને કે કામ ના આવે, દેખાવમાં સારું ના લાગે. એટલે એક વિચાર કરજો કે ધોરું થવા માટે હે ને ભાઈ કાળાની વસ્તુની જરૂર પડે, બરાબર ને ભાઈ?
જો ધોરું થવું હોય ને તો કાળો ઉપયોગ કરવો પડે, કાળું થવું હોય તો ધોરું ઉપયોગ કરવો.
હમ કાળું થવું હોય તો હું ધોરો ઉપયોગ કરું?
ધોરું માટી લગાવી દેવાય. આ પૈડા માથે માર દે આખું તું.
રેવા દે ભાઈ, રેવા દે.
ના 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 દે દે પાડિયા.
આ એ વાહને દિવાલ ને ભરાઈ જાય ને.
મારી લાદી કાળી થઈ ને તો તારા મોઢા ઉપર મારીશ.
હા હા મિત્રો, હુઈ જવાનું મન થાય છે.
ઇમરાન આસીમ છે કોણ?
કોણ છે કોણ?
ઇમરાન આસીમ.
ઇમરાન આસિમ.
હમ
વધારે ના વધાર્યું મેં તે મિત્રો, મારી મમ્મી વધાર્યું, જોજો તમને આ કઈ સંભળાય આમાં.
હા હાસ નો જોઈએ, મને ન ગમે ભાઈ જરાય.
અરે થોડુંક વધારે ને.
હું ક્યાંય નથી આઈ ગુમડો થયો લે પડી ગઈ.
કોણ છે? ભરત આહિર ને હે ને ભાઈ હમણાં આઈડી ઉડી ગયું તું તો કોમેન્ટ કર્યા કર કોમેન્ટ કર્યા કર. એમાં એવું છે કે સિક્સટીન પ્રો મેક્સ નું હે ને ગીવ અવે રાખેલું હોય, બરાબર? તો સિક્સટીન પ્રો મેક્સ ના ગીવ અવે માટે હે ને ભાઈ ઘણા બધા મારા ગ્રુપ સર્કલમાં, મિત્ર સર્કલમાં એટલા કોમેન્ટો કર્યા કરી છે ઈ કે ઈ કે જી હે ને ભાઈ માણસને કોમેન્ટો કરો, ઈ કે જી કોમેન્ટમાં ઈ કે ઝીરો લાઈક હશે ને ઈ કે ઈ માણસને સિક્સટીન પ્રો મેક્સ આપણે ઈ કે ગીવ અવે કરી દઉં, બરાબર? તો ગીવ અવે એમાં એવી વસ્તુ છે મિત્રો કે ભાઈ એ કોઈમાં ઝીરો લાઈક હોય જ નહીં, બરાબર? કારણ કે અત્યારે માણસ શું કરવા બેઠું ખબર કે તમારું એક પોઈન્ટ સારું સારું વાંચવા નથી બેઠું, કોઈને જીતાડવા માંગતું નથી. એટલા માટે તમે એવી કોઈ દી આશા ના રાખતા ને ખોટા ખોટા એને ભાઈ એમાં શું કહેવાય કોમેન્ટો ભાઈ કરવી તો કરજો, તમારી ઈચ્છા હે, પણ એવી આશા ના રાખતા કે આપને સિક્સટીન પ્રો મેક્સ જડી જાય. એ બધું તો એના માટે જ હોય કે ભાઈ જેને કોમેન્ટ આવે, લાઈક આવતી હોય ને વસ્તુ થતી હોય ને તેનાથી એનું ગ્રોથ થાય, ઇન્ક્રીમેન્ટ થાય, બરાબર? એનો ગ્રોથ ડબલ ગણો મળે, એટલે એના જેવી વસ્તુ હોય, બાકી કાંઈ હોય નહીં. એટલે એમ ના સમજતા કે કોમેન્ટ કરીશું ને તો આપને આ વસ્તુ મળશે. વસ્તુ આપતો હશે એવું કંઈ નથી, પણ સિક્સટીન પ્રો મેક્સ એ એમ કે ને કે જીરો કોમેન્ટ આપણે આપી દઈએ, બરાબર? જીરો ઓલો કોમેન્ટ હોય એમાં જીરો લાઈક હોય તો એને આપણે આપી દઈએ, તો એ વસ્તુ શક્ય નહીં બને. ઉપર હોય કોઈ એમ કહેતા હોય ને કે ભાઈ હું વીસ હજાર આપીને, ત્રીસ હજાર આપીને, ચાલીસ હજાર આપશે ને પંદર પચાસ હજાર આપશે, બરાબર? તો એ વસ્તુમાં શું નસીબ ઉપર હોય કે તમારે ભાઈ કોઈ લકી નંબર હોય કે એને આ લખ્યો હોય તો એના વાહે આમ અંદાજિત આંકડા રાખ્યા હોય ને એમાંથી જે લકી નંબર હોય ને તો એને આપતા હોય, એ રૂપિયા સો ટકા સાચા હોય. એવું નથી કે ફેક ખોટું બોલતા હોય, બધાને રિયાલિટીમાં આપતા હોય ભાઈ. એટલે કોકને ભાઈ સપોર્ટ મળે. આપણે કેમ ઓલું ગેમમાં એક સટ્ટાબાજી કરતો હોય માણસ કે ભાઈ સટ્ટાબાજી એટલે શું છે કે આમ લક ઉપર નિર્ધારિત છે. આપણે નથી કહેતા કે જીવનમાં કિસ્મત ખુલે ને ત્યારે કોઈ કોઈનું ના રાખે. તો એક વસ્તુ એવી છે કે ભાઈ એમાંથી જે જેને લાગે એને ભાઈ ખુલ્લા, નસીબ ખુલ્લા, કિસ્મત ખુલી, બરાબર ને ભાઈ? તારા કિસ્મત કેદી ખુલશે ભાઈ?
મારા તો પચાસ વર્ષ નો ખુલે, હવે હું ખુલે?
હા બસ જો મારી મમ્મી ચૂરમાં નવા વઘાઈ રાખે રાખે મિત્રો, લાડવાના સ્ટોક પટી ગયો.
ભાઈ આજ મારો છોકરો કપડા લેવા ગયો ને તો આજ રવિવાર છે ને તો અઢી ત્રણ વાગ્યા સુધી આરો જ ન આવે.
પણ મારી મમ્મી માને નહીં, જો દવા લઈ દે ને તો એ ને ખુશ ખુશાલ થઈ જાય કે ભાઈ આ લઈ કે તું દવા એ કે બાપા પી લે, એટલે મારો દીકરો દવા લઈ આવ્યો.
પણ ભાઈ મારું શરીર જ નથી હાલતું
પણ હું એક હકીકત વાત કરું કે એ દવા એને આગળ જતા કેટલી નુકસાન કરે, એટલે હું એને દવા નથી આપતો. કે ભાઈ થોડું ઘણું સહન કરવું સારું છે, પણ દવા પીવી બહુ ખરાબ છે.
ને. જો ભાઈ મેં એક કલાક પહેલા પીધી છે દવા, એક કલાક પીધી ને આ ધ્રુજતા બંધ થઈ ગયા.
હમ
શરીરમાં કેલ્શિયમ ઘટે. અત્યારે હું દવા ન પીઉં ને તો મારાથી કાંઈ કામ જ નથી થતું. મારું જીવન આ રિમોટમાં સેલ નાખો ને કેમ હાલે એ રીતના મારામાં દવા નાખો ને તો જ મારું શરીર હાલે, એવું છે બધું ફાઇનલ.
તો <laughs> હમ
દવા પી લો ને એટલે મને કોઈ રોગ જ નથી. અત્યારે મમ્મીની પેટ છે, પછી કાંઈ નહીં કર્યું.
કઈ ઉપાધિ કરવાની નથી, બરાબર? તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
હાલે જમ.
હાલો જમવા, ઢોકરીનું શાક, રોટલી અને રસ તો કેદી આવે. Bye bye.